Dhoraji ના મોટી મારડમાં ગેરકાયદે લાકડા કાપતા અટકાવવા જતા હુમલો થયો છે. ઉપસરપંચ અને ચાલુ સદસ્યના પતિ ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. મોટી મારડ ચીખલિયા રોડ ઉપર ગેરકાયદે લાકડા કાપવામાં આવી રહ્યા હતા અને ખેડૂતે ઉપસરપંચ જગદીશભાઈ અધુડકુને આ અંગે જાણ કરી હતી.
બપોરે 2:30 વાગે દેશી બાર કપાતા હતા. ગોપાલભાઈ લાડાણીનો ફોન આવ્યો એટલે હું ગયો, ત્યાં જુમાભાઈ હાજર હતા, બરાબર. એટલે જુમાભાઈ માથાકૂટ કરવા માંડ્યા, ભાઈ ખોટી માથાકૂટ રહેવા દે, બરાબર છે. અને ત્યાંથી પછી અમે રોડ ઉપર આવ્યા, ત્યાં એના એક છોકરો ને બે એના માણસો આવ્યા અને લાકડીઓ મારી ઉપર હુમલો કર્યો. અને એક છોકરો તેને બોલ્યો કે બાપા જામકરી બંદૂક આપણે અહીંયા રોડ ઉપર જ ક્યાંક રાખી છે, લઈ આવ્યા હોત તારે બેને ભડાકે દઈ દે.
એટલે એના છોકરો સીધો જગાભાઈ મારવા માંડ્યો, એને 5-6 લાખ 5-7 લાકડી મારી એટલે એને હાથ ભાંગી ગયો અને ભાઈ ગયા સીધા ઓલા અંદર ખેડૂનો ત્યાં છે ને ડેલો, એમાં વયા ગયા. અને પછી મારી ઉપર હુમલો કર્યો, મને 7-8 લાકડી મારી, આ આંખ ઉપર મારી છે, પાછળ છે ને ખંભે અને પાછળ કાનની જગ્યાએ મને દુખાવો બહુ થાય છે અને એ રહેવાતું નથી. અને પછી મને એમ કીધું ફરિયાદ કરી છે એટલે તને જાનથી મારી નાખી, તું અવારનવાર ગામમાં ઉલારા મારા શીખીએ, બરાબર છે, અને બંદૂકેથી તને ગમે ત્યારે ફરિયાદ કરી એટલે તને ઉલારી દેવામાં આવશે.